65%ની આસપાસ. અને હવે લગભગ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થઈ ગયું છે. પરંતુ હા, કતારમાં ઉભેલા મતદારો મતદાન કરી શકશે. તો એટલે કે જે 5 લોકો હોય, 10 લોકો હોય, 15 લોકો હોય કે 20 લોકો હોય, એ જ્યાં સુધી મતદાન ન કરે ત્યાં સુધી મતદાન પૂર્ણ નહીં થાય. એટલે લાઈન હશે એ તમામે તમામ લોકો મતદાન કરી શકે. પરંતુ ઓફિશિયલી 6 વાગ્યાનો આંકડો સામે આવી ગયો છે. 6 વાગે મતદાન પૂર્ણ થઈ ગયું છે. ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ, આપને કહી દઉં, ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ અનિચ્છનીય બનાવ નથી બન્યો. આ એક મોટી બાબત છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થઈ ગયું છે. તો અમદાવાદ, વડોદરા અને સુરતથી મારા 3 સંવાદદાતા જોડાઈ ગયા. તેજસ સુરતથી જોડાયેલા છે. તેજસ, ઓલ ઓવર દક્ષિણમાં સારું મતદાન કહેવામાં આવ્યું છે, બારડોલીમાં સારું મતદાન છે. દક્ષિણ ગુજરાતમાં શું મતદાન છે?
દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો 6 વાગ્યાના ટકોરે જ તમામ મતદાન મથકોની ઉપર જે Voting પ્રક્રિયા છે બંધ કરી દેવામાં આવી છે. પહેલાં તો હું આપને દ્રશ્યો બતાવીશ. અત્યારે સુરતના હું અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલી સ્કૂલના દ્રશ્યો આપને બતાવીશ. અહીં આગળ જે Voting પ્રક્રિયા છે તે બંધ કરી દેવામાં આવી છે. 6 વાગતાની સાથે જ જે અધિકારી છે તેમને મતદાનની પ્રક્રિયા પૂર્ણ કરી દીધી છે. દક્ષિણ ગુજરાતમાં બમ્પર Voting કરવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે ભરૂચની, તો ભરૂચમાં 5 વાગ્યા સુધીમાં 65% મતદાન થયું છે. સુરતમાં 60.68% મતદાન થયું છે. નવસારીમાં 61% મતદાન થયું છે. વલસાડની અંદર 68% મતદાન થયું છે અને બારડોલીમાં સૌથી વધારે 68.99% મતદાન થયું છે. આ 5 વાગ્યા સુધીના આંકડા છે, એટલે એક અંદાજો લગાવી શકાય છે કે જો 6 વાગ્યા સુધીના આંકડાની જો વાત કરવામાં આવે તો બધાની અંદર લગભગ 5થી 6 ટકાનો ઉમેરો કરવામાં આવે તો સૌથી હાઈએસ્ટ જે Voting છે તે બારડોલીની અંદર થશે. લગભગ 75% સુધી Voting જાય તેવી એક શક્યતા છે. અત્યારે આપ જોઈ શકો છો જે ઈવીએમ મશીન છે તેના જે Voting પ્રક્રિયા તે બંધ કરી દેવામાં આવી છે અને તેના જ કારણે હવે તેનું જે સીલિંગની કામગીરી છે એ કરવામાં આવશે. આજે અત્યારે જે મતદાન મથકમાં આપ જોઈ શકો છો, મતદાન મથકની અંદર જે કામગીરી છે મતદાનની તે પૂર્ણ કરી દેવામાં આવી છે. આ બંને મારી આસપાસના જે વોર્ડ છે, જે મતદાન મથકો છે, જે બૂથ બનાવવામાં આવે છે, ત્યાં આગળ અત્યારે તમામ પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે અને જે મતદાન અધિકારીઓ છે તે અત્યારે જે કામગીરી છે તે પૂર્ણ થઈ ગઈ છે તે ચકાસી રહ્યા છે. સર, અત્યારે શું કામગીરી કરવામાં આવી છે? અત્યારે આજે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, 6 વાગ્યાનો સમય છે, હવે શું કામગીરી કરવામાં આવશે આપણા દ્વારા?
अभी हम मशीन को सील करेंगे, है ना, और जो कितने मेल्स है, कितने फीमेल्स है, नंबर ऑफ Voting कितना हुआ, उसको टोटल कैलकुलेशन करेंगे।
सर, यहाँ पर वीवीपैट मशीन का उपयोग हुआ है,
या वीवीपैट मशीन का उपयोग हुआ है यहाँ पे।
तो उसको किस तरह से अब बाइफर्केट किया जाएगा, उसको कहाँ लिया जाएगा, किस तरह से पूरी प्रक्रिया होगी?
देखिए, क्या है कि हमारे यहाँ जो डिस्पैच सेंटर है वो वहीं पे हम लोग इसको सबमिट करेंगे। उसको हम यहाँ पे सील करेंगे पूरे तरीके से, और जो भी मशीन्स है वो वहीं पे उसी सेंटर पे सारी मशीन्स एक ही जगह पे हम वापस करेंगे।
તો જે ડિસ્પેચ સેન્ટર ગઈકાલે જ્યાંથી વીવીપેટ મશીન અથવા તો જે ઈવીએમ મશીન છે તે લેવામાં આવ્યા હતા, તે તમામ સીલ કરવામાં આવશે. આપ જોઈ શકો છો, સીલિંગની પ્રક્રિયા પણ એ કરી છે. સીલિંગ માટેના જે સાધનો હોય ઉપયોગી છે તે લાવવામાં આવ્યા છે. આજે લાલ સિક્કાવાળા આપને જે કવર દેખાય છે, આ તમામ કવરની અંદર જે વિગતો છે તે મૂકવામાં આવશે ને ત્યારબાદ જે રિસીવિંગ સેન્ટર છે, જ્યાંથી આ ઈવીએમ મશીન અથવા તો વીવીપેટ મશીન તમામ કર્મચારીઓ મેળવ્યા હતા, ત્યાં તેને પરત કરવામાં આવશે ને ત્યારબાદ જે સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યો છે સુરતની અંદર એસવીએનઆઈટી કોલેજ ખાતે, ત્યાં આ તમામ વીવીપેટ મશીન, ઈવીએમ મશીન લઈ જવામાં આવશે અને 23મી મેના રોજ સવારે આ તમામ ઈવીએમ મશીનો ખોલવામાં આવશે અને જે વિજેતા છે તેની જાહેરાત કરવામાં આવશે.
બિલકુલ બિલકુલ. તો દક્ષિણમાં સારું એવું મતદાન થયું છે, અમદાવાદમાં અને મધ્ય અને ઉત્તરમાં કેવું મતદાન છે?
જી.
ગૌરવ અમારી સાથે જોડાયેલા છે. ગૌરવ, ઓલ ઓવર અમદાવાદ અને આજુબાજુના વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં શું કેવું મતદાન છે?
અચાનક વાત કરીએ તો લગભગ 6ના ટકોરા પૂર્ણ થઈ ગયા છે. હું તમને સીધા દ્રશ્યો એક કંટ્રોલ યુનિટના બતાવવા માંગીશ કે જ્યાં પોલિંગ બંધ કરવાની પ્રક્રિયા ચાલુ રહી છે. તમે જોઈ શકો છો કે જે પ્રિસાઇડિંગ ઓફિસર ખરા તેમને જે પોલિંગ મશીન જે ખરું, જે કંટ્રોલ યુનિટ ખરું, તેને બંધ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. અમદાવાદ ઈસ્ટ અને અમદાવાદ વેસ્ટની વાત કરીએ તો શહેરી વિસ્તાર જે એ કોંગ્રેસનો જે જનાધાર ઓછો છે અને ભારતીય જનતા પાર્ટીનો જનાધાર ખૂબ જ વધારે જોવા મળે છે, ત્યાં મતદાન પ્રમાણ ઓછું થયું છે, એટલે 50% જેટલું મતદાન થયું છે. ગત વર્ષની સરખામણીમાં 5 વાગ્યા સુધીમાં જે મતદાન હતું એ 50% થયું છે. એટલે એક છેલ્લા કલાકની વાત કરીએ તો મતદાન વધે તેવી શક્યતા હતી, પરંતુ જે ગરમીનું પ્રમાણ હતું તેના કારણે ક્યાંક ઓછું મતદાન જોવા મળ્યું. તમે જોઈ શકો છો કે આ જે બૂથ છે ત્યાં જે કર્મચારીઓ છે તે પોતાની આખરી ઓપ આપી રહ્યા છે. જે બેલેટ યુનિટ હોય, કંટ્રોલ યુનિટ હોય, તેને કઈ રીતે સીલ કરવું તેની કામગીરી તેમને હાથ ધરી છે. 50% જેટલું મતદાન એટલે ખૂબ જ ઓછું મતદાન એટલા માટે કહી શકાય, કારણ કે જે તે સમયે વર્ષ 2014ની લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો 62.4% મતદાન થયું હતું. તેના પ્રમાણમાં અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ જે મત વિસ્તારો ખરા ત્યાં ખૂબ જ ઓછું મતદાન થયું છે અને ક્યાંક ને ક્યાંક તેના પરિણામો પર પણ તે અસર કરી શકે છે. હું બીજી એક વસ્તુ બતાવવા માંગીશ કે હાલ જે બૂથ ઉપર, બૂથની અંદર જે લોકો આવી ગયા છે તે લોકો પોતાના અલગ અલગ બૂથમાં મતદાન કરી શકશે, પરંતુ જ્યાં સુધી હજી જે જગ્યાએ કર્મચારીઓ કે જે જગ્યાએ વોટર નથી તે બેલેટ યુનિટ અને કંટ્રોલ યુનિટને બંધ કરવાની કામગીરી ચાલી રહી છે. હું સીધા દ્રશ્યો તમને બતાવવા માંગીશ. જ્યાં તમે જોઈ શકો છો કે જે બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ મશીન જે છે તેને બંધ કરવાની કામગીરી હાલ ચાલી રહી છે, તેને સીલ કરવાની કામગીરી ચાલી રહી છે. પ્રિસાઇડિંગ ઓફિસર હોય, કર્મચારીઓ હોય તે સીલ કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે લાંબા સમયથી મથામણ ચાલતી હતી, જે દિવસ કહેવાય લોકશાહીના પર્વનો, તે આજે સવારે 8 વાગે શરૂ થયો હતો અને 6 વાગે દિવસ પૂર્ણ થયો છે. લગભગ મોટાભાગના મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો, પરંતુ જે નિરાશા ક્યાંક ને ક્યાંક મતદાનમાં જોવા મળી તેની અસર ટકાવારી પર પણ જોવા મળી. જનક.
છે મધ્ય ગુજરાતમાં, વડોદરામાં અને આજુબાજુની બેઠકોમાં શું માહોલ છે, શું મતદાન થયું છે? રવિ જોડે કે રવિ, વડોદરા, છોટાઉદેપુર, મધ્યમાં શું માહોલ, કેટલો અંદાજે ટકાવારી થઈ છે અત્યાર સુધી?
બિલકુલ જનક, જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં પણ મતદારોએ ખૂબ જ સારો એવો ઉત્સાહ બતાવ્યો છે. જે રીતના મધ્ય ગુજરાતની 6 લોકસભાની બેઠકમાં અંદાજિત 60%ની આસપાસ 5 વાગ્યા સુધી મતદાન રહેવા પામ્યું છે અને જો ઓવરઓલ મતદાનની વાત કરીએ તો 65 ટુ 62ની વચ્ચે આ મતદાન રહી શકે છે. અત્યારે અમે વડોદરાના જે સરકારી આઈટીઆઈ ખાતેનું છે એક સેન્ટર છે ત્યાં ઉપસ્થિત છે કે જ્યાં મતદાન પૂર્ણ થયું છે અને અત્યારે આપ જોઈ શકો છો કે જે તમામ જે સ્ટાફ છે તેઓ જે મતદાનના જે મશીન છે તે મશીનને આખરી ઓપ આપી રહ્યા છે, તેનો આંકડો તેઓ સરભર કરી રહ્યા છે. અત્યારે ઈવીએમ મશીન અહીંયા સીલ કરવામાં આવશે, વીવીપેટ મશીન સીલ કરવામાં આવશે અને ત્યાર પછી તમામ જે ઈવીએમ ને વીવીપેટ મશીન છે તેને સ્ટ્રોંગ રૂમ ખાતે લઈ જવામાં આવશે. જે રીતના હું આંકડાની વાત કરું તો આણંદમાં 61.72% 5 વાગ્યા સુધી મતદાન થયું છે, ખેડામાં 56.56, પંચમહાલમાં 56.64, દાહોદમાં 62.40 અને વડોદરામાં 62.78% અને છોટાઉદેપુરમાં 64.12%. આમ મધ્ય ગુજરાતમાં સૌથી વધારે મતદાન છોટાઉદેપુર જે આદિવાસી પટ્ટો કહેવાય છે ત્યાં મતદાન થયું છે. આપ જોઈ શકો છો કે પોલિંગ ઓફિસર તેમના કર્મચારીઓ સાથે વાટાઘાટો કરી રહ્યા છે અને અત્યારે આ ઈવીએમ મશીન છે ત્યાં મતદાનની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે. મતદારોએ તમામ 6 વાગ્યા સુધી મતદાન કરી છે. સાહેબ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, હવે શું પ્રક્રિયા શું રહેશે? હવે મતદાન
હવે મશીન સીલિંગની પ્રક્રિયા ચાલુ રહે છે.
કઈ રીતના મશીન સીલ કરવામાં આવશે, પછી ક્યાં મોકલવામાં આવશે એને?
દોરા વડે બાંધી અને એના પર સરનામા ટેગ લગાવવામાં આવશે અને એને પછી બેગમાં સીલ કરવામાં, ફિટ કરવામાં આવશે અને બે શાંતિપૂર્ણ પૂર્ણ હોય.
મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પત્યું. બિલકુલ, તો જેવું સામગ્રી છે બતાવવા માંગીશ કે જેનાથી મતદાન જે મતપેટી છે તે સીલ કરવામાં આવશે. આ દોરો રાખવામાં આવ્યો છે, લાલ કલરનો સ્ટેમ્પ રાખવામાં આવ્યો છે. જે રીતના જે લગાડવામાં આવે છે મતપેટી પર, ઈવીએમ પર, વીવીપેટ મશીન પર તે સામગ્રી રાખવામાં આવી છે. આમ કહી શકાય કે વડોદરામાં જે કેટલાક જગ્યા પર હજુ પણ એવી છે કે જ્યાં મતદારોની લાઈનો લાગી છે, ત્યાં જ્યાં જગ્યા પર લાઈન લાગી છે તે મતદારોને 6 વાગ્યા પહેલાં જો આવ્યા હશે તો તેમને મતદાન કરવા દેવામાં આવશે. આવું એક સ્ટીકર જે બતાવવા માંગીશ કે સાહેબ બતાવી રહ્યા છે કે આ ઈવીએમ મશીન પર અને વીવીપેટ મશીન પર આ સ્ટીકર લગાવવાનું હશે. લગાવ્યા પછી અને ત્યાર પછી તેને સ્ટ્રોંગ રૂમ ખાતે લઈ જવામાં આવશે પોલીસ સુરક્ષાની વચ્ચે. આમ વડોદરામાં પણ જો અને મધ્ય ગુજરાતની ઓવરઓલ વાત કરીએ જનક, તો સારું એવું મતદાન રહ્યું છે, પણ ગત 2014 કરતાં આ વખતે મતદાનમાં કેટલો ઘટાડો થયો છે. હવે આ ઘટાડો થયો છે અને આજે મતદાન થયું છે તે કોને ફાયદો કરાવે છે તે 23 મે જ્યારે પરિણામ આવશે ત્યારે સાબિત થઈ જશે. જી જનક.
બિલકુલ બિલકુલ રવિ, આપની પાસે આવીશું, પરંતુ વહેલી સવારથી 5:30થી લઈને અત્યાર સુધી Zee 24 કલાકની ટીમ સતત ખડે પગે રહી છે. અમારા સંવાદદાતાએ પળે પળની માહિતી આપના સુધી આપતી રહી છે. ગુજરાતના 26 26 બેઠકોનો ચિતાર આપને આપ્યો છે.
તો આખરે ખૂબ જ 60-62% અત્યાર સુધી આંકડો આવી રહ્યો છે, પરંતુ આ મતદાન વધશે. હજુ ક્લિયર થતા લગભગ 8 વાગ્યા સુધીનો સમય આવી જશે. 8 વાગ્યા બાદ ક્લિયર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. અમિત અમારી સાથે જોડાયા. અમિત, હજુ પણ લાઈનો છે મતદાન માટે?
જનક, અમે અમદાવાદના અમરાઈવાડી વિસ્તાર ખાતે છીએ અને અમરાઈવાડી વિસ્તાર ખાતેથી જ અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર હસમુખ પટેલ જે છે એ ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના. જોકે આ જગ્યા જે છે એ સેવન ડે સ્કૂલ છે અને સેવન ડે સ્કૂલ ખાતે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. આપ જોશો કે અત્યારે અહીંયા કોઈ પણ મતદાર નથી અને જે મતદારો છે અહીંયા સમયસર અહીંયા મતદાન કરવા માટે આવી ગયા હતા. જેટલા લોકોએ મતદાન કર્યું છે. મતદાનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે આ નોડલ ઓફિસર અને વિવિધ જે અધિકારીઓ છે તેમના તરફથી ઈવીએમને સીલ કરવાની પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. આ સીધા દ્રશ્યો છે Zee 24 કલાકના દર્શકો માટે અમદાવાદના અમરાઈવાડી વિસ્તાર ખાતેથી સેવન ડે સ્કૂલથી અહીંયા જે અધિકારીઓ છે તે ઈવીએમને સીલ કરી રહ્યા છે અને આ જે બોક્સ જે છે તેની અંદર ઈવીએમને મૂકવામાં આવશે અને અહીંયા જે નોડલ ઓફિસર તરીકે જે ફરજ બજાવી રહ્યા છે એમની સાથે અમે વાત કરીશું. સર, શું પ્રક્રિયા જે થઈ રહી છે? આ ઈવીએમ જે છે તેને પેટીમાં મૂકવામાં આવી રહ્યું છે, આખી પ્રક્રિયા શું છે? કેમેરા પર્સન રવિ સિંહને કહીશ કે થોડું આગળ આવે ને દર્શાવે અમારા દર્શકો સુધી કે કઈ રીતે લોકશાહીના મહાપર્વની અંદર જ્યારે આખું દેશ જ્યારે મતદાન કરતું હોય છે અલગ અલગ તબક્કામાં, ત્યારે આ ઈવીએમ છે તેને આ પેટીની અંદર મૂકી દેવામાં આવ્યું છે. આખી પ્રક્રિયા છે, સીધા દ્રશ્યો છે કઈ રીતે એને પેક કરવામાં આવે છે, કારણ કે આ સીધું સ્ટ્રોંગ રૂમમાં જવાનું છે. ત્યારે સર, આજે પ્રક્રિયા થઈ રહી છે અહીંયા મતદાન પહેલા તો કયા પ્રકારથી શાંતિપૂર્ણ રીતે થયું છે અને શું સરેરાશ રહી છે અહીંના બૂથોની અને આ પ્રક્રિયા કઈ રીતે આખી કરવામાં આવી રહી છે?
અમારા ત્યાં ટોટલી 55% જેવું સરેરાશ મતદાન થયું છે. એકંદરે શાંતિપૂર્ણ રીતે મતદાન પૂર્ણ થયેલ છે. ત્યાર પછી મશીનની જે સીલિંગ કરવામાં આવે છે એની વારંવાર મિટિંગો કરીને કલેક્ટર સાહેબે સૂચના આપી એ મુજબ અમે સીલિંગ પ્રક્રિયા હાથ ધરી છે. એ પ્રમાણે સીલિંગ અમે કરવાના છીએ અને ત્યાર પછી ફોર્મ જે છે ફોર્મ્સની પણ અમે સીલિંગ કરવાનું છે. એની પણ વિગતવાર કઈ રીતે કઈ ટીમ પ્રમાણે હાલવાના છે ફોર્મ એની પણ કલેક્ટર સાહેબે વ્યવસ્થા કરી છે. તો અમે એ પ્રમાણે ફોર્મ તૈયાર કરીશું અને પોતાની ટીમ પ્રમાણે જ્યાં ત્યાં હાલવાનું છે તો એ પ્રમાણે ટીમ વાઇઝ અમે ફોર્મ તૈયાર કરી રહ્યા છીએ અત્યારે.
ટીમ વાઇઝ ફોર્મ તૈયાર કરી રહ્યા છે. જનક, સીધા દ્રશ્યો છે અને આ એક આખી પ્રક્રિયા પારદર્શક પ્રક્રિયા, લોકશાહીનો મહાપર્વ જે ઉજવવામાં આવી રહ્યો છે તે પારદર્શક રીતે કઈ રીતે આખી પ્રક્રિયા થાય છે. ઘણા વખતે ચૂંટણીના પરિણામો પછી અનેક સવાલો ઊભા કરવામાં આવતા હોય છે, પણ આ આખી પ્રક્રિયા જે છે ખાસ કરીને એ લોકો માટે છે જે ઈવીએમ ઉપર સવાલ ઉઠાવતા આવ્યા છે. જે અહીં પર ફરજ પર જે અધિકારીઓ છે તેમના તરફથી આ ઈવીએમને સીલ કરવા માટે જેટલા પણ આ બૂથની અંદર ફરજ પરના અધિકારીઓ છે તે આખી મહેનતપૂર્વક, આખી પારદર્શિતાપૂર્વક એને સીલ કરતા હોય છે. આપ જોશો કે જે નોડલ ઓફિસર છે તેમના તરફથી દોરી બાંધવાનું પહેલા જે શરૂઆત છે, ઈવીએમને ચારો બાજુથી દોરી બાંધવામાં આવે છે. દોરી બાંધ્યા બાદની જે પ્રક્રિયાની હું વાત કરું તો જે લાખ મૂકવામાં આવી છે એ લાખ જે છે, હું કેમેરા પર્સન રવિસિંહને કહીશ કે આ જે છે આ લાખ છે અને આનાથી આને ગાળીને એને સીલ કરવામાં આવે છે. અને આ જે સીલ છે આ ચૂંટણી પંચનું સીલ છે, આ સીલ પણ એના ઉપર લગાવવામાં આવે છે જ્યારે આખી પ્રક્રિયા થઈ જતી હોય છે. સર, આ કયો સીલ છે અને આ શું છે?
આ અમારો વિશિષ્ટ દર્શક ઓળખ સિક્કો છે, જે બૂથનું કયું બૂથ છે એ પ્રદર્શિત થાય છે, ત્યાર પછી કઈ જગ્યા છે એ આ વિશિષ્ટતા દર્શક સિક્કો દરેક ફોર્મ્સમાં દરેક પેટી ઉપર અમારે મારવાનો આવે છે, જેથી કરીને ખ્યાલ આવે કે ક્યાંની છે અને શું છે પેટી એમ.
તો જનક, આ પારદર્શકતા પૂર્વક રીતે હવે જે આ ચિઠ્ઠી લગાવવામાં આવી રહી છે, સર, આ શું છે અમારા દર્શકો જાણવા માંગશે, કારણ કે આ જે ચિઠ્ઠી છે એ શું છે, ખાસ કરીને ઈવીએમ ઉપર મૂકવામાં આવી છે. આપ જરા હાથથી લેશો જરા સર, આ શું છે અને આ પ્રક્રિયા શું છે?
આ એડ્રેસ ટ્રેક છે, અહીંની મશીન કયા બ્લોકનું છે, કયા મતદાન મથકનું છે તે દર્શાવે છે અને એનાથી આપણે પ્રદર્શિત થાય છે કે આ મશીન આ બૂથનું છે. એનો વિશિષ્ટતા દર્શક સિક્કો પણ મારેલો છે, પ્રિસાઇડિંગ ઓફિસર આની પર સહી પણ કરેલ છે, જેથી કરીને આ એડ્રેસ ટેગથી આપણને ખ્યાલ આવે કે આ બૂથનું આ મશીન છે.
આ બૂથનું આ મશીન છે અને તેની સાથે આપ જોઈ શકો છો, કેમેરા પર્સન રવિસિંહને કહીશ કે દર્શાવે કે જે મતદારોએ પોતાનું મત આપ્યું છે એ મશીન છે, તેના ઉપર ચૂંટણીના ચિહ્નો જોવા મળતા હોય છે અને વીવીપેટનું જે મશીન છે, સીધા દ્રશ્યો છે. હવે તેને પણ લઈને સીલ કરવાની પ્રક્રિયા જે છે એ કરવામાં આવી રહી છે ને આ જેટલા ઉમેદવારો આ લોકસભા ક્ષેત્રમાં હતા તેમના નિશાન, તેમના નામ સાથે છે, ફોટો પણ આ વખતે પ્રથમ વખત જનક મૂકવામાં આવ્યા છે.
બિલકુલ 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 બિલકુલ. તો આ પ્રોસેસ જે હોય છે મહત્વપૂર્ણ પ્રોસેસ હોય છે.
સર, હવે આને કઈ રીતે આગળની પ્રક્રિયા હશે?
હિતલ પણ અમારી સાથે જોડાયા છે. અમિત, આપની પાસે આવું છું. હિતલ પણ અમારી સાથે જોડાયા છે. હિતલ, ઓલ ઓવર જે ક્લિયર ચિત્ર, મતલબ કે ક્લિયર આંકડો આવતા કેટલા વાગ્યા, 8 વાગ્યા સુધી, 8:30 કે 9 વાગ્યા સુધીનો આંકડો ક્લિયર ચિત્ર સ્પષ્ટ થઈ જશે?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે અત્યારે જે પ્રકારે, કારણ કે મતદાન મથકો ઉપર જે મતદારો છે, જે કતારોમાં 6 વાગ્યા પહેલાં એન્ટર થઈ ચૂક્યા છે, એ તમામને મતદાન કરવાનો અધિકાર આપવામાં આવે છે. એટલે 8 વાગ્યા સુધી તો કદાચ આ મતદાનની પ્રક્રિયા છે એ જ ચાલશે. એટલે એના પરથી એવું સ્પષ્ટ લાગે છે જનક કે 9 વાગ્યા સુધીમાં આ સમગ્ર ચિત્ર છે એ ક્લિયર થશે એવી શક્યતાઓ જોવામાં આવી રહી છે અને ચૂંટણી પંચ દ્વારા પણ એવું માનવામાં આવી રહ્યું છે. સાથે સાથે જોવા જઈએ તો પ્રથમ જે મતદાનની જે જાહેરાત છે એ કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા કે કયા રાજ્યમાં કેટલું મતદાન થયું એની કરવામાં આવશે અને ત્યારબાદ રાજ્યના મુખ્ય ચૂંટણી નિર્વાચન અધિકારી છે એસ મુરલીકૃષ્ણન, એના દ્વારા પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવશે અને સત્તાવાર એની જાહેરાત કરવામાં આવશે. ચોક્કસ અત્યારે હજુ સુધી જે આંકડો છે એ ક્લિયર નથી થયો, પણ ક્યાંક ને ક્યાંક જનક જોવા જઈએ તો આ વખતે ચૂંટણીમાં નીરસતા જોવા મળતી હતી.
બિલકુલ બિલકુલ
આમ છતાં મતદાનનો જે આંકડો અત્યારે સામે આવી રહ્યો છે એ ઘણો ઉત્સાહજનક છે, કારણ કે ગુજરાતમાં લોકસભા ચૂંટણીમાં સૌથી હાઈએસ્ટ મતદાન છે એ 63.77% 1967માં થયું હતું અને 2014માં જે ગત લોકસભાની ચૂંટણીમાં છે એમાં 63.66% મતદાન થયું હતું. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ આંકડો ક્યાંક વટાઈ જશે અને ગુજરાત એક નવો રેકોર્ડ પણ સ્થાપી શકશે. જી જનક.
બિલકુલ બિલકુલ. 2014 63.64%, જેમાં બારડોલીમાં સૌથી વધારે મતદાન થયું હતું 2014માં. એ જ સિલસિલો 2019માં પણ યથાવત છે. બારડોલી સૌથી વધારે મતદાન થયું હતું 2014માં 74.94%. હજુ ક્લિયર ચિત્ર, મતલબ કે એક સ્પષ્ટ આંકડો આવતા આવતા 9, 9:30 વાગી જાય એટલો સમયની રાહ જોવી પડશે, પરંતુ અત્યાર સુધી જે આંકડો આવ્યો છે સારો આંકડો છે. 62%ની આસપાસ ઓલ ઓવર મતદાન થયું છે. અમારા.